જય જવાન જય કિસાન, Sk Kishan help બધા ખેડૂત મિત્રો હું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આ ટ્રેક્ટર લીધું હતું, બરાબર. ઘણી બધી કોમેન્ટો આવી કે તમે ટ્રેક્ટર લીધા પછી ટ્રેક્ટરમાં કંઈ એવો મોટો પ્રશ્ન છે કે અન્ય જે તમારી પાસે જૂનું ફાર્મ ટ્રેક હતો, બરાબર, એ ટ્રેક્ટર અને new Farmtrac Pro Max સિરીઝમાં કંઈ ફેરફાર થયો છે કે છે એવા ટ્રેક્ટરો આવે છે? તો ભાઈ આ ટ્રેક્ટરમાં છે ને ઘણો બધો ફેરફાર થયો છે, બરાબર. સૌથી પહેલાં આપણે છે ને ભાઈ જૂના ફાર્મ ટ્રેકની આપણે વાત કરીએ ને તો એ ટ્રેક્ટર અને આ ટ્રેક્ટરમાં કહેવત છે ને ગુજરાતી ભાષામાં કે હાથી ઘોડાનો ફેર છે, એમ કોઈ હાથી ઘોડાનો ફેર આવે. જે જૂનું ટ્રેક્ટર ભાઈ અમારી પાસે ફાર્મ ટ્રેક હતું ને એમાં જે ટૂંકમાં જે વજન હતો ને આગળના ભાગમાં, એ ટાઈપનું ટૂંકમાં આ ટ્રેકમાં વજન તમને ફીલ ન થાય, બરાબર. એનું કારણ છે કે એ ટ્રેક્ટરની અંદર ગેર બોક્સ છે ને ભાઈ આપણે અહીંયા સ્ટેરિંગ પાસે આવતું, પ્લસ એની બોડી છે ને જે ગેર બોક્સની આખી આગળ વજન આવતો. હવે એ વસ્તુ ફેરફાર થઈ ગયો, કેમ કે એ ટ્રેક્ટર છે ને ભાઈ આપણે ત્રણ ભાગ થતા એ ટ્રેક્ટરના, અને આ ટ્રેક્ટર નવું છે ભાઈ પ્રો સિરીઝ, એના છે ને આપણે ચાર ભાગ થાય. એનું કારણ કે જે ગેર બોક્સ હતું એ આખું ગેર બોક્સ છે ને ભાઈ પાછળના ભાગમાં હોઈ ગયું, કેમ કે આમાં સાઈડ ગેર શિફ્ટ આવી ગયા પ્રો સિરીઝની. ખાલી પ્રો સિરીઝની આપણે વાત છે. સાદી સિરીઝ જે આપણે પાસે હતી ફાર્મટ્રેકની, જે સાદી સિરીઝ, એ ટૂંકમાં એમાં એટલા છે ને ખાસ કંઈ ફેરફાર નથી, પણ જે પ્રો સિરીઝ છે ને ભાઈ એમાં તો ઝાઝો એટલે ઝાઝો ડિફરન્સ છે. જેમ કે પેલી આપણે ફેરફારની આપણે વાત કરીએ ને તો હાઈ લો મીડિયમ ગેર આપણે આવેલા છે, હાઈ લો મીડિયમ ગેર આપી દીધા. પ્લસ સ્પીડની આપણે વાત કરીએ તો સ્પીડ છે ને ભાઈ અન્ય જે ટ્રેક્ટર આપણે જૂના હતા જેમ જેમ કે બેતાલીસ હોર્સ પાવરની આપણે વાત કરીએ સાદા બેતાલીસની, તો આ જે પ્રો પ્રો સિરીઝનું જે બેતાલીસ ટ્રેક્ટર આવે ને ભાઈ એમાં માનો કે તમારે સત્રીસથી સાડત્રીસ સ્પીડ તમે મળે, સાડા સત્રીસ જેવું આપણે સાડત્રીસ સ્પીડ ગણીએ, અને જે બેતાલીસ આપણું સાદું આવતું ને એમાં એટલી સ્પીડ નથી આવતી, બરાબર. પ્લસ મોટો ફાયદો એક છે કે આ સાયલેશન છે ને ભાઈ એક સાઈડ થઈ ગયું, એ જે આપણે છે ને ભાઈ બોનેટમાં આવતું ને એ સાયલેશન આપણે સાઈડમાં થઈ ગયું, અને જે આપણે એર ફિલ્ટર આવતું એ ટૂંકમાં ડ્રાય ટાઈપનું એર ફિલ્ટર થઈ ગયું, બરાબર. અને પ્લસ આમાં જે પાવર સ્ટેરિંગની ભાઈ સિસ્ટમ આવે ને, હું તમને કહું કે અન્ય જે ટ્રેક્ટર આવે ને એના કરતાં આમાં છે જે પાવર સ્ટેરિંગ સિસ્ટમ છે ને એ થોડીક વધારે આવે ટૂંકમાં. જેમ આપણે આપણે આ સ્ટેરિંગ એક આટો ફેરવીને તો આ ટૂંકમાં આપણો ટર્ન પૂરો થઈ જાય. અને તમારી પાસે જો અન્ય કોઈ પણ ટ્રેક્ટર હોય ને તમે ટ્રાય કરજો, હેન્ડલના છે ને ટૂંકમાં બે આટા ફરે ને પછી ટૂંકમાં સ્ટેરિંગની જે સ્ટેરિંગ ફરતું હોય ને એ પૂરું થાય, પણ આમાં છે ને સ્પીડ વધારે આવે સ્ટેરિંગની. એક વસ્તુ મને છે ને આમ ટૂંકમાં અલગ ટ્રેક્ટર બધા ટ્રેક્ટર કરતાં અલગ લાગી, બરાબર. અને બીજી આપણે વાત કરીએ ને તો આપણા જે ઓઇલ ફિલ્ટર આવે હાઇડ્રોલિકના ઓઇલ ફિલ્ટર છે ને ભાઈ, જે ફાર્મટ્રેક ઓલ્ડ મોડલ આવતું હોય એમાંથી આમાં છે ને ફેરફાર થઈ ગયો. અને ઓઇલ ફિલ્ટર છે ને ભાઈ આપણે મોટું થઈ ગયું, એટલે પાંચસો કલાક સુધી છે ને ટૂંકમાં આમાં ઓઇલ ફિલ્ટર છે ને તમારે બદલવું ન પડે. અને ફાર્મટ્રેકવાળા એક ખાસ છે ને ભાઈ સુધારો કર્યો. પહેલો સુધારો મને સૌથી વધારે ગમ્યો, જે આ બોનેટ ચેન્જ કરી નાખ્યું ને ભાઈ, જે સિંગલ પીસ બોનેટ થઈ ગયું, બરાબર. પણ થોડુંક હજી પણ મને ડાઉટ એમ છે કે જે પહેલાં જે અન્ય ટ્રેક્ટર કરતાં ફિનિશિંગ છે ને ભાઈ એ પ્રમાણે થોડુંક હજી નબળું થોડુંક ફિનિશિંગ તો આવે છે. એનું કારણ છે સિંગલ પીસ બોનેટ આવે ને આપણે ખોલ ફીટ બંધ કરીએ એટલે શેષ સાથ અહીંયા મને એમ થાય કે ગેપ રહી જાય. માનો કે જો આપણે પાસે નવું છે તો આ ગેપ તમને દેખાતો છે, જો આ વસ્તુ જો એટલે હજી થોડોક ફાર્મટ્રેકને છે ને ભાઈ આ બધીમાં સુધારો કરવાની જરૂર છે. આપણે ટ્રેક્ટર લઈ લીધું એનો મતલબ એવું નથી કે આપણે એના વખાણ જ કરીએ, બરાબર. હું ખુદ આ ટૂંકમાં અમારું જ ટ્રેક્ટર છે, બરાબર, પણ જે વસ્તુ ફોલ્ટ છે ને ભાઈ ફોલ્ટ આપણે કહેવાનો છે. બીજો પ્રશ્ન, ઘણા બે ત્રણ પ્રશ્ન છે એવું તમને છે ને આગળ કહું. જો પહેલો આપણે પ્રશ્ન વાત કરીએ તો હાઇડ્રોલિકનો. હાઇડ્રોલિકની અંદર છે ને ભાઈ હાઇડ્રોલિક તો પૂરેપૂરું કામ આપે, દોરે દોરો કામ આપે, બરાબર. પણ જ્યાં તમને આ પટ્ટી દેખાતી છે, આ પટ્ટી છે ને ભાઈ આમાં જો તમને ગેપ રહી જાય એટલો, માનો કે બે કે ત્રણ દોરા જેટલો ગેપ રહી જાય, બરાબર. એટલે અન્ય જે આ ટૂંકમાં આ જે જુગાડ કર્યો કે જુગાડ કહેવાય આપણી ભાષામાં, આ વસ્તુ ટૂંકમાં મને યોગ્ય નથી લાગી. જો અહીંયાથી જુગાડ કરીને અહીંયા ફિટ કરેલું છે, એટલે આ વસ્તુ થોડીક મને ઓછી ગમે. બાકી કંઈ હાઇડ્રોલિકમાં પ્રોબ્લેમ નથી આવતો, એક નંબરનું સેન્સિંગનું કામકાજ છે ભાઈ આનું. અને ભાઈ બીજા પ્રશ્નની આપણે વાત કરીએ તો આનું છે ને ભાઈ પાવરની સ્વિચ. હવે આપણે છે ને ભાઈ આ સ્વિચ છે ને બહુ એટલે બહુ ફાર્મટ્રેકની અંદર બગડે. આપણી પાસે છે ને ભાઈ દસ વર્ષ આપણે ટ્રેક્ટર રાખ્યું, પણ એ સ્વિચ ખાલી બે વર્ષ હેલી ગઈ, બાકી છે ને ભાઈ બધું બગડી. એનું કારણ છે આમાં બધીમાં પાણી કરી જાય. અને પ્લસ આ છે ને સ્ટેરિંગનો દાંડિયો જોઉં, અહીંયા જે આપણે બે ઓલી જે સ્વિચ આવે ને ભાઈ આપણે જોઈએ છે અન્ય બધી ટ્રેક્ટરમાં, એ સ્વિચ ખરેખર અહીંયા ફિટિંગ હોવી જોઈએ. કેમ કે આ બધી સ્વિચ છે ને એનું આયુષ્ય બહુ ઝાઝું નથી, હું તમને ચોખ્ખું કહું ને, કેમ કે આપણે ફાર્મટ્રેકના ઓનર પહેલાં રહી ગયેલ છે, આપણે ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે હજી આ સુધારો તો ખાસ કરવાની જરૂર છે, વાયરિંગનો સુધારો. અને ભાઈ ખાસ ત્રીજો પ્રશ્ન ખાલી ગુજરાત માટે, પંજાબમાં તો નો ડાઉટ આ બમ્ફર બેસ્ટ છે, પણ ગુજરાતની અંદર જે પણ તમે ટ્રેક્ટર લેશો ને એમાં બમ્ફર છે ને ભાઈ અહીંયા સુધીના હશે, અને આ બમ્ફરનો ગાળો છે ને ભાઈ હાવ એટલે હાવ ટૂંકો હાલે. એટલે માનો કે તમે ફાર્મટ્રેકનો ટ્રેક્ટર લો ને ભાઈ તમારે દસ હજારનો ખર્ચો એક્સ્ટ્રા, કેમ કે તમને આ બમ્ફર ન ગમે, આ બમ્ફર આપણે છે ને ભાઈ એટલું લાંબુ કરવું જ પડે. એટલે બીજો મને છે ને આ ગુજરાતમાં જે ટ્રેક્ટર ટૂંકમાં સેલ્સ કરતા હોય ને ટૂંકમાં ફાર્મટ્રેકના કોઈ પણ એવા સેલરો, તો ખાસ યાર ગુજરાતના અંદર છે ને આ બમ્ફર થોડાક છે ને મોટા આપવાની જરૂર છે. હવે ભાઈ તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, બરાબર, તમે કહેશો કે ટ્રેક્ટર કેટલા લીધું, ભાવ છે ને ભાઈ બધી એરિયામાં ફેરફાર થતા હોય. એટલે મેં લીધું પછી ત્રણ મહિના પછી પાછા ભાવમાં ફેરફાર થયો. તો નંબર છે ને ભાઈ જો અહીં આપેલા છે, તમે સોમનાથ, વેરાવળ, માળિયા તાલુકો હોય ને ભાઈ, જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાનું અથવા તો આજુબાજુના ગામમાં, તો તમે આ ટ્રેક્ટર અહીંયા કોલ કરી અને તમે છે ને ભાઈ બુક કરાવી શકો. હવે છે ને ભાઈ આપણે બીજા પ્રશ્નની આપણે વાત કરીએ બીજા બધા પ્રશ્નો, તો છે ને ભાઈ આ જે સ્ટીકર મારેલા છે ને એ આ સ્ટીકર તમને કહો અત્યારે નવું ટ્રેક્ટર છે ને ભાઈ ત્યાં સુધી વ્યવસ્થિત રહે, પછી છે ને ભાઈ આ સ્ટીકર ઉછળવાનું ચાલુ થઈ જાય. તમને એક્ઝામ્પલ એક જગ્યા ઉપર આપી દઉં, જો અહીંયા, જો અહીંયાથી છે ને રેડિયમ ઉછળી જાય, જો અહીંથી ખૂણા ખૂણા ઉચકી ગયા. એટલે છે ને આ ફાર્મ ટ્રેકમાં તો છે ને આ પ્રશ્ન છે રેડિયમ ઉછળી જવાના, જે આપણે સ્ટીકર હોય ને આને બહુ સાચવવા પડે, બાકી છે ને આ રેડિયમ નથી રહેતા. તો ખેડૂત મિત્રો તમને ભાઈ નબળા નબળા બધા પ્રશ્ન કહી દે કે મને આ પ્રશ્ન લાગ્યા, બરાબર. હવે તમને છે ને સારા પ્રશ્ન કહો આખા. સૌથી પહેલાં તમે પ્લેટફોર્મ જોવો ને ભાઈ, એટલે આપણા ખેડૂત માણસ છે ને ભાઈ ટિફિન ખોલીને અહીંયા બેસીને જમી શકે ને એટલી જગ્યા છે. આખો દિવસ તમે ટ્રેક્ટર હાંકો ભાઈ, ટૂંકમાં તમારે થાકડો નામની વસ્તુ જ આમાં છે ને ટૂંકમાં લાગે જ નહીં. સૌથી પહેલાં તમે જો આમાં આરામથી ચડી શકો છો, ચડવા ઉતરવા માટે હાવ એકદમ ફ્લેટ. અને પ્લસ જો તમે આરામથી આવી રીતના બેસી ગયા. હવે માનો તમારે જે આ તમારે પગું છે બરાબર, તમારે હાઇટ ઉપર કમ્ફર્ટેબલ નથી લાગતા બરાબર, તો અહીંયાથી તમે છે ને ભાઈ તમે જોઈ શકો અહીં સીટ, અહીંયા તમે છે ને ભાઈ આઘી પાછી કરી શકો છો આવી રીતના. તો આ નજીક થઈ ગઈ સીટને તમે પાછળ કરી શકો. પ્લસ તમારા બે હાથું તમે જોઈ લો, હાઈલો મીડિયમના ગેર ઉપર પણ તમારો પરફેક્ટ હાથ એકદમ સીધો રહી ગયો. અને આ તમે ગેર પાડો જોઈ લો, આ આપણે ત્રીજો ગેર પાડ્યો, હાથ તમારો જો સીધા બરાબર. અને ગેર એકદમ સ્મૂથ, હાવ એટલે હાવ સ્મૂથ, એક જ આંગળી તમે છે ને ભાઈ ગમે એ ગેર છે ને તમે પાડી શકો, જોઈ લો. એટલે બેસ્ટ એટલે બેસ્ટ મને ગેર બોક્સની અંદર ટ્રેક્ટર લાગતું હોય ને પહેલાંથી તો ફાર્મર ટ્રેક ભાઈ. તો ખેડૂત મિત્રો, તમે જો અત્યારે ટ્રેક્ટર કોઈ પણ લેતા હોય તો હું તમને એક સજેસ્ટ કરું ભાઈ, અથવા તમે ફાર્મર ટ્રેક લો અથવા તો કોઈ પણ ટ્રેક્ટર લો, ટ્રેક્ટર હંમેશા તમે છે ને ભાઈ ઈપી વાળું ટ્રેક્ટર લઈજો. એનું કારણ એક જ વસ્તુ છે ભાઈ, તમે પાછળ તમારો ગમે એવો લોડ હશે ને ભાઈ, અને એ જે કદાચ તમે ટ્રોલી ભરીને જતા હશે, ટ્રોલીનો ઝટકો છે ને ભાઈ ટ્રેક્ટર સુધી નહીં પડે. તમે ટ્રેક્ટર ઠાલું લઈને જતા હશો ને ભાઈ એકદમ હાવ એકદમ ફ્રી, તોય પણ ટ્રેક્ટર તમને છે ને ટૂંકમાં એમ થતું હશે કે ભારી ચાલે, પણ એ ટ્રેક્ટર છે ને ભાઈ તમારા ટૂંકમાં ગમે એવો તમારે ઝટકાવે ને એ ટૂંકમાં એડજસ્ટ છે ને કરી લે, આખો લોડ ઉપાડી લે. અને ખેડૂત મિત્રો, તમારે જો જમીન છે ભાઈ એકદમ કડક હોય બરાબર, એમાં તમે રોટાવેટર ને કોઈ એવા હેવી ટૂંકમાં ઇમ્પ્લિમેન્ટ રાખતા હોય જેવા રોટાવેટર ટાઈપના, તો એના માટે ખાસ તમે છે ને ભાઈ આવો સાપડો બનાવી લેજો. કોઈ પણ ટ્રેક્ટર તમારી પાસે હોય, એવું નથી કે ફાર્મર ટ્રેક્ટર, કોઈ પણ જાતના તમારી પાસે ગમે એ કંપનીના ટ્રેક્ટર હોય ને ભાઈ, રોટાવેટરમાં હાંકવું હોય, ફૂલ લોડવાળું હોય ને કઠણ જગ્યા હોય ને, તો તમારે રોટાવેટર માટે આ સાપડો બનાવી લેવાનો. કેમ કે એ જે સ્ટોપલિંગના છે ને ભાઈ અહીંયા જે ઘૂસતા આવતા હોય એના લીધે છે ને આ બધીમાં ગાળા પડી જાય, તો એના માટે એ પ્રશ્ન ન ન થાય ને એના માટે તમારે આ સાપડો ખાસ બનાવી લેવો. અને ખેડૂત મિત્રો, મારી જાણકારી પ્રમાણે સૌથી પહેલાં એલઈડી વાળું ટ્રેક્ટર જે આવતું હોય ને એલઈડી લાઇટવાળું, તો ભાઈ મેં ખ્યાલ મુજબ છે ને ફાર્મર ટ્રેક્ટર શરૂઆત કરી હતી. અને ભાઈ બેસ્ટ લાઇટિંગનું કામ એક નંબર. ખાલી સ્વિચ છે ને ભાઈ, સ્વિચ નબળી આવે ભાઈ, બાકી લાઇટિંગનું કામ છે ને ભાઈ ફાર્મર ટ્રેકની અંદર બેસ્ટ એટલે બેસ્ટ આવે બરાબર. અને ટ્રેક્ટરનું લુક પણ જોરદાર ટ્રેક્ટરનું આપેલું છે. પ્લસ સિંગલ પીસ બોનેટ છે, તમારે અહીંયાથી છે ને આરામથી તમે છે ને બોનેટ ખોલી શકો જાઓ આવી રીતના, આમ પકડી આવી રીતના ખોલી લેવાનું બરાબર. સિંગલ પીસ બોનેટ અને એકદમ મસ્ત છે. પણ મેં જેમ તમને કીધું વીક પોઈન્ટ તમને છે ને ભાઈ આગળ કહી દીધા, બાકી આવી રીતના બધું ફિટિંગ છે, જોઈ શકો છો તમે એનું એન્જિન ને બધું. અને આનું એર ફિલ્ટર તો બેસ્ટ એટલે બેસ્ટ. આ તમને ફિલ્ટર છે ને ભાઈ ટ્રકમાં જોવા મળતા છે, એ ટાઈપના છે ને ભાઈ એર ફિલ્ટર આપેલું છે. અને હા ખેડૂત મિત્રો, તમારા ટ્રેક્ટર અંદર કોઈ પણ જગ્યા પર કોઈ પણ પ્રોબ્લેમ આવે ને તો સૌથી સુવિધા બેસ્ટ આપેલી છે કેર બટન. અહીંયા તમે જોઈ શકો છો કેર બટન. આ બટન તમે છે ને ભાઈ પાંચ સેકન્ડ પ્રેસ કરી રાખો ને એ ટૂંકમાં તમારે ડાયરેક્ટ છે ને કંપની જોડે વાત થઈ જાય બરાબર. તમારા ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રોબ્લેમ આવી છે ને તમને કંપની વાત કરશે અને ચોવીસ કલાક પહેલાં તમને છે ને તમારા જે કંઈ પ્રશ્ન હશે ને ભાઈ બધા સોલ્વ કરી દેશે, ઘરે આવી રિપેરિંગ કરી જાય. તો બેસ્ટ એટલે બેસ્ટ પોઈન્ટ મને છે ને ભાઈ આ લાગ્યો કે આમાં કેર બટન આપેલું છે. એક પણ ટ્રેક્ટર અંદર કેર બટન નથી આપેલું, જેથી તમે છે ને ભાઈ અહીંયા તમને કંઈ પણ પ્રશ્ન આવે ને તમે અહીંથી ફોન કરી અને વાત કરી અને તમારા પ્રશ્નને સોલ્વ કરી શકો છો. અને જો તમારે વધુ આની જાણકારી જોતી હોય કેર બટનની કે કઈ રીતના ફોન લાગે, કઈ રીતના વાતચીત થાય, તો એનો સ્પેશિયલ આપણે એક વિડીયો બનાવી દઉં. જો તમે એમાં કોમેન્ટ કરજો કે કેર બટનવાળો વિડીયો જોઈએ કે નહીં, તો જરા કોમેન્ટ કરી દેજો, એનો પણ વિડીયો આપણે બનાવી નાખીશું. તો ખેડૂત મિત્રો, હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરીને તમને છે ને ટ્રેક્ટરનો અવાજ પણ સંભળાવી દઉં, કેવો ટ્રેક્ટરનો અવાજ છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી છે ને તમને આવા નવા વિડીયો જોવા મળતા રહે.